ત્રીજા આપણે તો પેશન સર પૂરો કરજો, પેસો દોજે ને મારે રામનામ જવાનું એટલે હો.
હા બોલો. તમે ગમો ફરફર કરે રાવણમ જો હા, પણ અમારું વિચારતા નહીં.
તમારો શું વિચાર?
હવે નહીં લાવવાની
તે બહુ જ લાંબી તરત કોક કોમ ધંધો કરો ને, કોક ભણાવે એટલે કે ઓમ કરવાનું ઓમ કરવું છે.
તાણી તો હું તો પહેવા નહીં પાવ,
તે હવે પાજો દોજો ને છાણ નાખજો.
નહીં પાવ હું તો.
ચમ અમારે રામનામ ના જવું પડે કંડિયા ભેગું?
આ તમે શું આખો દાડો રાવણમ દાદા કા આમાં અઢાર વર્ષ ડોસી નહીં લાવવાની?
ડોશી હાલ લાંબી છે તરત ભાઈ,
હોવ જ કે તાણ
તરત જો ડોશીઓ પડી તે લાવતા હોય તમારે વહુ તરત લાંબી છે તે
તો રાવણમ ચમ દાદા કરો તો ગોતતા હતો
શું એ ચો ગોતતા હોય રામનામ? એ તો અમે કંડિયા ભેગું બેઠા હોય, એ કોઈ ગોતવા નહીં જતા.
ગોતતા તો શું કામ બેસી રહ્યા?
આયા તે
કોઈ ઘંટિયા કોઈ ખાવા આવવા આવશે તમે
બોલ બોલ કરો તે.
આવી ગયા છો?
આ બસ સાર પૂરો
જો પા આવજો પાવા ટાઈમ સર.
કશું કોઈ નહીં પાવા આવે, તમે પાવો.
હું તો ઊંઘી જાય ઘેર જઈને પાવ.
એ ઊંઘવા થોડો ઊંઘવાનું છે, હાલ ટાઈમ છે ઊંઘવાનો?
હોવ જ કે
આ ભેંસો ભૂસી નહીં ઊભી હજી, સાઈન નહીં સાઈન નહીં નાખી.
તે વાટતા આવો સર. રાવણમ નહીં ગયા સાર વાટતા
રામ રામ તો અમે જસ આવે તો હાલ હેડે છે અમે ગમો જા.
ત્યાં જા પછી જાડો પરા તો વળી પા
જો કરવું તો કરો ને, કોઈ નહીં. હું તો આ હેડ્યો ઘર છોડીને જો.
વળી પાછા ના હતા ના છોકરીને વાહે પડ્યો હું તો પાવ.
હા નહીં આવે જો, નહીં આવું છો તમે તો કરો તમારી રીતે જો.
આ દાન ના કમાય મારા કાકો ના હોત ને તો આડી હું ફોડું ફોડી નાખ્યું હોત.
જો જો સોના ના હો કરો તમે તો તમારા હાથે જો. પૈણો હાથે પૈણો પૈણો જો પૈણો અમે જોવા પૈણો જો ગામમાં આખા વસ્તી વાતો કરતી જો પૈણો.
હા પણ ચાલ મારા કાકો જ્યાં હમણાં પાછા આવશે ઘેર હમણાં પણ આઈને શું પલાળતા મારે શું? હું તો આ બેઠો હું તો આ બેઠો આવશે આબુ શીખને કરવા દે. બહુ બહુ લઈ આલ્યું નહીં જતા રે રાવણા તરત.
અલ્યા એક તડકો લોહી પી જાય છે ને એક ભત્રીજો લોહી પી જાય. કરું શું હવે? લાવજો આ છત્રી ભાજી લઈ દોરી. આ બહુ આ તો સોયલો તો આવે છે. બહુ લાંબી શું કરવાનું, બહુ લાંબી છે. આ તો ઘેર આવું જ નહીં, એટલે રોધી છે ને એટલે ખાવા તો આવું ને કઈ શું જવું પડે, કશું કરવું જ નથી. આખો દાડો આવી રખડવા જ આવું છે ને વહુ લાંબી શું વહુ લાંબી ઓય હવે બે આવું છે સોયલે આખો દાડો બેસી રહેવું છે, મોડા પર રોધી એટલે ખાવા જવું છે.
મરસો તો બરો આ લઈ જો હાલ તો પોટલી બોલીને પણ કાકા પેલા ભત્રીજા કેમ હવે બેઠો હોય તે
હા બોલો ગટુકા. હા એમ ના
તો કાકો થઈ ગયા.
એ તો જ્યાં તેલ લેવા.
હા, હું હાલ તરત કેનનો ડબ્બો લઈને આવ્યો હું, કીધું તો આરસી ભરીને લેતા હોત તેલ.
હા એ નહીં ચોક બેઠા છીએ તો
ચમ તે હોય નહીં આ ઘેર આવશે કે નહીં આવી?
એ આવે આખો દાડો કોમ કરે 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 આખો દાડો.
તે રીશે બની જતા રહ્યા.
હા હા
કોમ બોમ ના કરાવવાનું હોય, બેસી રહેવાનું.
કેવા કોણ પા આખો દાડ.
સાચી વાત છે કે
પૈણાતા બૈણાતા હી.
ઓટો રખડાવે અઢાર વર્ષે તો તું હજી ઓટો ફરે એવી રીતે રીશે બળવાનું.
હોવે.
અમે રીશે બળીને જતા રહેલા ને તાન પરણા જ છે અમન તો.
એવું.
હા, રીશે બળી બળ કરવાનું આખો દાડો હો.
હા.
તાન પરણાવશી જ નહીં પરણાવી બા.
સારું.
તો સેજ એવો.
હોવે પા.
અમે બધા ભેળા ભણતા, અમને ખબર છે ને.
એવું.
તું તો આજકાલનું છોકરું છે. ભત્રીજા, તું બેસ, મારે કોમ છે, હું જઉં ખેતરમાં જાઉં ખેતરમાં જાઉં.
સારું, જાતા. હા, તમારા ખેતરમાં ખૂબ બાકી.
હા બહાદુરજી,
હા,
હું તો મારો બધો આ કાતરા કેટલા બધા પડ્યા છે.
કાતરા ચો પડ્યા?
હમ હા નહીં, આ કેટલા બધા છે પતંગ ફતે કેટલા વળગ્યા બીજું.
એટલે છાસી તો ખાટા સી કે ગલા સી કે મોળા સી?
ના, એ નહીં કહેતો હું.
તો
એટલે આ એડમ પત્તે રહ્યા હીરા કહું છું પેલી ઈવોળો ઈવોળો તાણે
અલ્યા એમ કો કીધા ને બુડા, આ ઈવોળો કો કીધા ને તો મને કો ખબર પડે.
ખૂબ છે.
ખૂબ પડ્યું મને તો.
મને તો લાગે ઉનાળામાં આ બધા એડા ફેલ જ થાય
ના ના, એમ તો કોઈ ભગવાન ભગવાન કરો ને યાર.
એમ.
હા.
જો આડે હારો હારો વરસાદ આવી જાય ને તો પત્તા પત્તા ધોળે ને કદાચ આ બધું ઈવોળો મરી જાય ચાલે.
હમ આ તો મરી જાય, મહેમાન કેવાય તો હતો દાડા.
હમ એટલે બાદરજી, આ મુકોજી નહીં બેઠા?
હવ. હા, લાગી જ છે.
આપણે ઘેર એટલે મુકાજી એ તમે બેઠા હો એટલે પણ અમે યાર તમારે ઘેર જતા કે લાવ મુકાજી ભેળા થતા હોય તો.
હા બોલો, આવો. હા, એટલે આ બેઠો તા એટલે. એટલે આ પણ કંટાળ્યો તું યાર.
કેમ કુનાથી કંટાળ્યા છો એમ?
હા, આમાં ભત્રીજા છે.
કુનાથી કંટાળ્યા છો? ભત્રીજાને શું કર્યું એમ?
અલ્યા લોહી પી જાય છે મને.
કેમ ભાઈ તમારો ભત્રીજો સીધો સાદો બાવડો.
હા, પણ આમ બહુ હેરાન કરે છે.
ઓહો, તમને હેરાન કરવા મોડે એમ ને ભત્રીજો?
તાણે હોવે, બહુ હેરાન કરે છે.
એવું છે એમ?
હા.
એ ડોશી બોશી નહીં તમારે એમ?
ના, ડોશી જો
જો જાય ડોશી હમણાં હું તમારા ઘેર થઈને જોયો નીકળે એટલે ડોશી દેખાતો નતા એટલે.
ડોશી હોય નહીં.
એવું તમે પણ ત્યાં ચો ખરા તડકે આવી બેઠા
હોય
હા, સોયલે તો બેહું તું ચોક.
છો?
પણ શું કરો, લોહી પી જાય, કોકના વાયદે સડે છે.
એ કોના વાદે સડ્યા છે શીખર?
શીખર કોના વાયદે સડ્યો, પૈણું પૈણું કરી રહ્યો.
ઓહો, તમારે તો ડૂબ નતો ડૂબવું હોય તમે તાણે.
હાલ તો કો હા, અઢાર વર્ષ થયા.
કેટલા કેટલા વર્ષ છે? કેટલા વર્ષ છે? તો પૈણે નાખો તમે શું કે કોઈ કોમ તો કરવા
હા,
એ પણ હાલ તો કોઈ સીઝન નહીં યાર, ચોક લાઈન પૈણાવું.
માંડી.
સીઝન વગર એ વાત હાચી તમારી
કોક
એ વાત તો હાચી,
એમ તો.
સીઝન તો જોવે કે.
ના ના, વાત હાચી છે.
એ હાચી વાત.
સીઝન વગર તો કેવી ના પરિણામ હોય નહીં.
હા,
સગવડ જોવે પેલી, એ વાત હાચી.
સાચી વાત છે.
ના હાલ તો પહેવામાં કોઈ નહીં ભા, જોવા જઈએ પણ
વાત હાચી. હેડો તને તમારે ઘેર આબુ નહીં હેડો.
લે તમારે ઘેર.
ના, એ નહીં આવું મારે. ના
કેમ ના હેડો કે યાર, આમ ભલા પણ અમે તમારે ઘેર તો તમે
હા,
ના, મારે નહીં આવું.
બેઠા છો.
ના ના ના,
ના ના હેડો, એ બધું આ રીસે બનીને આવીને બેહવા દઉં છે.
એવું ઋષિભાઈ ના હોય, એવું ના હોય. આપણે વાહન છે, ઘર ઘર છે તો બધું વાહન તો ખખડે એવું બધું રહેવાનું.
હેડો ઉભા થાજો. તાણી હેડો, એવું વાળું કોઈ પેલું કરવાનું હોય
લે હડો, એવું કોઈ ના હોય.
એટલે હું ઘેર આવ્યો ને તમે પેલો ભત્રીજો અમે ફોટું ફોડી નાખશે.
લે. ઓહો, લે ના છોડે તાણી
અમે બે નહીં હારે, ચિંતા શું કરો?
અરે પણ એવું કરે જ છે હમણાં, એનું મગજ નહીં હમણાં.
એ તો વાંધો નહીં. હડો અમે સર,
હા, પણ પૈણું પૈણું કરી રહ્યું એટલે એનું મગજ જ નહીં હાલતું હમણાં.
હડો અમે સહી તો બધું ઠાય પાડી દે, ચિંતા ના કરો.
એટલે
એ કોઈ ના છોડે તને તારે હેડો ખરા.
કરી દેશું.
હા બલાજી, તમારા આ ઓઇલ ઓપલી ખબર છે?
હા,
ઓય ઓપલી ખબર.
ઓબલી માં આહો કાતરા તો લોટા આવ્યા છે.
ના તારી કાતર કેવડો કેવડો લાંબો વળગ્યો છે.
જોવો કે મારા પડે જબર વળી જાય તો
ઢગલા વળી જાય લે.
તમે લઈ જાવ, લઈ જાઓ છોકરાને ખાવા.
એમ.
ઓય
પણ અમાર તો સચ્ચાન તો કીધું આવે ને, પણ
મને તો યાર મોડો લાગે કાતરો. સાંભળ્યો?
જબરું લાવી જાવ.
કાતરા નહીં ખાતો હું, કેમ કે મને મોડો કાતરો લાગે.
મોળ લાગે. આ તો ખાટા આવી છે, મોળા નહીં.
એવું તો મને કેમ મોડો લાગે યાર?
ખાટા હોય કાતરા તો.
હું કાતરો કદી જિંદગીમાં ખાધો જ નહીં, પણ મોડો લાગે.
મોળ ના હોય, ખાટા બૈડ હોય આ તો.
એવું એવું હું એ કદી ખાધો નહીં, પણ મને મોડો લાગે એમ.
ઓય
હા
ખાધો નહીં?
તો તમે ખાઈ દો, ચેક કરો. છોકરાને ખાવા લઈ દો જમીન ભરી.
ના ના, હવે સાલ છે તમારો ભત્રીજો નહીં ઊંઘ્યો?
ઓય
કેવો વયો છે મારો બેટો.
તાણ જો જો જો
આયો આયો મારો કાકો આયો.
એ એ ભલે ભલે ભલે,
આ પછી એ તમે બીજો છે.
અલ્યા ના થોડા લ્યા, તાર કાકો છે મૂલ તો.
ના મરાય, ના મરાય, ના સોય તો ખબર પડે કે નહીં?
અરે યાર શું પૈણા તો નહીં નાખો
લે
એ તો અભાડ અભાડ બધી વાત થાય.
તાણી.
તો શાંતિ રાખ, શાંતિ રાખ, દેવાય ના એમ.
તાણી તું સાઈડ મેરે ખડી
એ તો બધું થાય, પરિણામ છે ને બધું હવે આવશે, બધું થાય.
મગજ ફેલ થઈ લે.
ફેલ થઈ ગયો તા આમાં તો. હાવ શીખે શીખ જેમ આમ પેલા નતો આવ, હમણાંથી જ આવું કરવા માંડ્યો છે.
કેમ એમ તો આવો તો પેલા આવો હતો જ નહીં. હું તો ગોડાયા કરે હા, કોઈ કાકા નાડી મારતો હશે
ઓય પૈણું પૈણું જ કરી રહ્યો છે. તાણી આવું કરે છે એ.
તો છોડવા ઉડ્યો.
હા, ત્યાં હું જ નતો રહ્યો.
તમે પોડા મેલ્યું તો તમે ગોળ ફૂટેલું છે ને,
એકલા વાત તો
ઓય તાણી
તમે તો કોમથી ગયેલા હતા. આ તો આ પહાડ્યું ને હાર્યું હવે નાખીને આવવું પડે તમારી.
ઉપર સમજાવો આપણે તમને.
બાદરો બોલો.
લે શું પત્રી
આવો
કેમ એમ કરે લે
ક્યારથી આવ્યા છે? ચોથી આવ્યા? કેમ, શું છે તમારે?
બોલ બોલ કરે આખો દાડો.
એવું છે એમ?
હા
કોમ તો પણ કરવું પડે.
શું કા કરો પૈણા તો નહીં.
એટલે હવે પરણી દે તો કેટલા વર્ષ છે?
અઢાર વાળા
કેટલા દાડા ફૂટી છે?
અઢાર વાળા થઈ ગયા પૂરા પૂરો.
થઈ ગયા પૂરા? તો હવે આપણે શું આ નિયમ ખબર હે?
હા
અઢાર વાર અને બે મહિના હોય ને તાણી આપણે લગ્ન કરવાની કોશિશ કરવાની ચાલુ જ થાય છે.
તો એક મહિનો થઈ ગયો પૂરો.
એક તો જે બાજી જાય એટલે કરશે વળી તાણે.
તાણી.
હે બલાજી, બરોબર છે ને વાત?
સાચી વાત છે. ના ના બરોબર છે, તમારી કઈ વાત સાચી છે.
તો બધા હા, આપણે તો ફટ લઈને ડૂસી જવાય, પણ તરત તો ના આવે.
તાણી
કિસ્મતમાં આપણે લખાય, પેલી પેલી ઘડાય, પછી લખાય, પછી હળવા હળવા સેટિંગ થતી થતી આવે ડૂસી.
તાણી
તમારે લખાઈ લે વતા ચાલ.
હોય મારે લખાયેલી હતી, મારા હાથમાં હતી. હા, હાથેડી
હા તો દેખાતી જ નહીં
એમ ના દેખાય, અમને જ દેખાય રહી.
તો એવું
આ રમણ ભમણ મોણાને ના દેખાય યાર.
મન મન તો મારા બેટો ભોજ મારો હાથ જોઈને એમ કીધું ને કે તારે તો ડોશીના પોઠ જ લેશે લઈ. એ દાડાને હું તો છેતરી તો ડોશી લાવી જ નહીં. દાડાને તો મારે તો લે લેર છે. મને તો હાથ ના કરીને લવરાવો. પત્રીદાન તો ડોશી લઈ આવી છે. આપણે મુકાજી ડોશી તો એના લઈ આવી છે આપણે.
હા
હું અમે
લઈ આલું છે.
હો
લઈ આવજી ચો જાય તાણ.
તો તમે હાગુ બીજું કરાવો છો?
હા તો હેડો, અમે ચોક ભાળવો હોય તો અમે તમને કહો.
જો હડો
હા તો તો ગોવિંદભાઈ કહો હડો તો ભાઈ.
તમે પૈસા સગવડ રાખજો એ તો અમે પેલું તું કોઈના સડાવ હોય ને હવે પેલું નહીં કરતો ને?
હા રાખશો તો.
ના.
કેમ? કોઈ તારા પાસે કોઈ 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 તારા હંગાત રહેતું હોય ભેડું?
પેલા ગટુજી આવે છે.
હા?
ગટુજી ખેતરમાં.
લે આ તારી.
અલ્યા ઈજા
તો તો બધું તાન રમણ રમણ ભમણ આજ કરાવે છે.
અલ્યા પેલા ગટિયાને તો હાથમાં આવે ને તો પડી જાવ છો ભોઠું ભોઠું લઈને.
એ આજ તો એનો વારો પડી નાખશે તાર.
હડો.
એ આવા નિર્દોષ બાપડાને લડાઈ મારે છે.
હા, એટલે આ તમે પહેલી
અરે એને કોમ જ ધંધા
ભાઈ એ
વાર ઓની
એવા છે.
ખેતરમાં જ્યાં ગટુ.
પહેલી વાત કરી તો આ બધું ના થોત.
એ ખેતરમાં જ્યાં
હા ખેતર.
હા, ઈજા જ આયા છી તાણ, ગટુજી જ આયા છી તાણ.
ત્યાંમાં તમારા ભત્રીજાના આ બધું આ પ્રોબ્લેમ છે, નકર આવું
ગટિયાના તો સોળવો છે.
ઓવે ત્યાંમાં તાણ.
કરે નહીં. પણ એ ગટુજી છે ને એ બધે ઓથી હોય ને ઓથી હોય સોપા વાળો માણસ જ છે રે.
હા, ઓવે ગટુ.
ભત્રીજા, શું કહેતા હતા હીરા?
હા બોલ.
એ પરણવાનું કોમ ના કરવાનું એવું બધું.
એમ કીધું
ઓ તારે
ઓવે તાણે
આ બરાજી.
લા મુકાજી, તમે જેવા જેવા માણસો હંગાસ રાખો છો એ એ ગટિયાન.
એ હવે હવે વાપરો, આપણે બે શું કરે ખબર?
પણ હું નતો, હું રાવણમ ગયો તો.
હા
મુકાજીને વાત જવા દો. આપણે બે જણા ગટુજી સીધા કરશે
એરા એરા કે કે કાકા કાઢી મેલવાના ને આવું કરવાનું.
એવું કીધું.
હા
યાર, અલ્યા ગટિયાન લ્યા લઈ
આ દુશ્મન ના કહેવાય રે ને.
અલા
જો, લ્યા ગટિયાન તમે લઈ જો.
હા, પેલા ભમા દુશ્મન કહેવાય રે.
ત્યાંમાં તો હું તો રાવણમ જતો રહ્યો એટલે મન શી ખબર હોય.
તાણી આ પ્રોબ્લેમ તો આ ભાઈનો કોઈ નહીં, પણ આ બધા ગટુડાનો ઓન નથી.
હા, ઓવે
તમે તાણે ભત્રીજાને લઈ જતા હો હંગાસ,
તાણી
પણ એ રાવણામ તો હંગાત લઈ દઉં.
મેલી મેલીને જતા રહો તમે.
ઓય પહેણ કરું તો નહીં કે એ
તમે કોઈ ઓછા નહીં તાણી, તમે ભત્રીજાને હંગાત લઈ જતા હોય તો તાણી
તમે તાણે હા, એ વાત સાચી છે તમારી.
પણ એ તો રાવણામ તો હંગાત લઈને જઉં હું ફરું.
લઈ જવું પડે તો.
એ શીખે તમારે ભણો રહીને શીખે તો ખરા.
હા,
શીખત ખરા, પણ હાલ તો લઈ જઉં, આ પહેણ કરવાનું એટલે કોમ મારે.
કશું નહીં, ભેવાનું બધું કામકાજ કરી હંગાત લઈ જતા હોય તો.
પછી જતું રહેવાનું દહાડા લેવા જઈ.
અને તમે તમે કોઈ ઓછા નહીં, અફન ખાવા હારું કરીને જતા રહો છો એમ કહો
તાણી તમે હને પડ્યા છો
મારા કાકો તો
તાણી.
ઓથી હોય ને ઓથી હોય.
લેટવો છે આપવાનો.
એ તો હવે ખબર પડી અમને ચાણી.
પણ યાર પણ જાવું તો પડે કે ગંડીએ ભેગું.
કહું બો કહું બો કરી કહું બો પ્યા પેટ દો એમ કહું બો પી પીને કેવું
હોવે હવે.
હા, છે પેટ તો છેલ્લે પાટણ પહોંચ્યું હે.
ફૂટી જાય એમ.
અને વાત કહું, હવે આપણે પેલા ગટુના હાથ તો સીધા કરવા પડશે તાણ.
હા,
આવું ને આવું આપણે ઘરે ગરમ કરાવે તો પછી આપણે યાર શું લાગે?
ના ના, ગટિયાના તો ગટિયાના તો પાળવો જ છે મારે તો.
હા, જોઈ જોઈ લે.
ગટિયો ગટિયો તો જો ગટિયાના આ બધા તો
ભત્રીજા લાવડો કોઈ ખાવા બનાવ્યું તો
હા બોલો. કોઈ કંકોળા બાફ્યા નહીં.
કાતરો ખાતર ખાવ. હા, એને બેઠે બેઠે ખાવું છે, બેઠે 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 બેઠે.
કોઈ કંકોળા બાફ્યા નહીં. કેમ મારા બધા ભેળા થયા લ્યા?
હા તારી ગટિયો ગટિયો ઓને લે લઈ જો
હા, કેમ બધા ભેળા થયા હો?
આયો આયો.
લ્યા.
કેમ બધા ભેળા કેમ બધા ભેળા થયા હો?
એ વાત કહું, ભેળા થયા બરોબર, પણ તું આ છોકરાને શું શીખવાડ્યું તું ભાઈ?
હેડતે
એ બીજું કોઈ
અલ્યા ઊંધું બોલો ગટિયો, ઊંધું બોલો હે.
હું શું કરું?
હેડ તો હેડ તો પેલી ગાડીમાં શીખે તારી.
કશું શીખવાડે
જ્યાં ગાડી આવે ને એમાં હેડ તો શીખે તો, પણ બીજું
આમ શું કેમ શીખવાડે? અમારે અમારે ચલો જાવ હોય
વાતકું વાતકું ચમ ચોલે જાવ એમ નહીં, મોડું એમ ના
એટલે મારે તો મોડું થાય, હું તો જઉં.
અલ્યા
થાય.
ના,
એ ભાઈ,
ગટિયા, બધા તારા ઓના છે,
મારે તો મોડું થાય.
એ ભાઈ ભલાજી ભલાજી,
તારા ઓના છે બધા.
એ
આ બધા તારા
છોકરા ચોખ્ખું કીધું છે.
એટલે માપે રહેવાની એમ પછી
ઓના છે, આ બધા તારા ઓના છે.
આ છોકરા ચોખ્ખું કીધું છે,
ચોખ્ખું કીધું અરે માર
શું કહેતું તું?
તમે શીખવાડ્યું છે.
ભત્રીજે ચોખ્ખું કીધું એ
પૂછો
મારે
કે ગટુ કાકો
મુકાજીને પૂછો.
તો મોડું હું તો આ હેડ્યો ઘેર, મારે તો મોડું થાય.
આઈને જાય.
શું મોડું થાય છે? બધા તારો ઓના છે તારો.
હું તો ઘેર હેડ્યો. હું શું કામ શીખવાડું? મારે ઘેર ખાવા લઈ જવું?
તો આ પૂછ પૂછ.
પુશ.
એ તને કઈ શીખવાડ્યું તું લ્યા?
શીખવાડ્યું લે?
શીખવાડ તું.
શું શીખવાડ્યું લે?
આ કોમ કરતે નાના તું પાય તું એ કશી
એ એ ઘસકાઈ નહીં, હળહળ કપે હળહળ કો ઘસકાઈ નહીં.
આવડે આવડે શું શીખવાડ્યું લે?
નતું શીખવાડ્યું હોય.
એ એ હળવે હળવે થોડું ઓછું બોલ.
આવડે આવડે.
એમ નહીં, કોને શું શીખવાડ્યું?
તમે શીખવાડ્યું તાર, તમે શીખવાડ્યું તાર.
હું તને શીખવાડ્યું લે? એટલે ઓવે જુઠ્ઠું એમ નહીં બોલવાનું તો એમ કહી દીધું.
કોઈ નતા આયા તમે ભાઈ? હા, કોમ ના કરવાનું,
જો હું તો બે હવા હતો, બે હવાય નહીં આવવાનું, નહીં આવતા હેડ. આ હેડ્યો હું તો, આ હેડ્યો હું તો, નહીં આવું.
ગાડી મેલવાના ખબર?
ઓય,
આ ઘટિયો રે ને ઘટિયો,
શીખવાડ્યું કહી દે, શીખવાડ્યું
હો ગૂગલમાં છો,
કોઈ ઓછો નહીં ઘટિયો મારો બેટો.
તો કહી દે, આપણને ખબર પડે.
હો ગૂગલમાં છો.
આ ખબર જ પડી આ બધા ઘટિયાના ઓના હતા. ઘટિયા તો હવે શું કરવું?
માં ગૂગલ માન છો હું શીખવાડ્યું હતો.
ગૂગલ માના.
ગૂગલ માન.
શીખવાડ્યું તું કોઈ
હા શું?
હા શું?
જુઠ્ઠી જુઠ્ઠી સુઠ્ઠી સોગનો ખા હે.
તા થઈ જાય કાલ તું.
અરે જુઠ્ઠી જુઠ્ઠી સોગનો ખા હે લ્યા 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 કાઢ.
હમ, લે હું તમને લે હું રમજી ના છું લે. ભાઈ હવે આખો દાડો જુઠ્ઠું જુઠ્ઠું ના બોલે લા, તું જુઠ્ઠું જુઠ્ઠું ના બોલ.
ના જુઠ્ઠું નહીં બોલતો હોય આ રસ્તા.
એ ભાઈ, તું મુઠ્ઠી જેવડો છે, આટલો પાવર ના કર. છોકરા છે, હાસુ જ કીધું, હકીકત હતું કીધું હે. હાસુ કરીને રીસ એટલે તમને
મારા ભત્રીજો જુઠ્ઠું ના કે કદી.
તા- તારો ભત્રીજો તો તારું ભોળું ફોડી નાખ્યું તો સારું હતું.
આ શું કીધું છે એ ના પૂરમ, પણ તમે શીખવાડ્યું છે એટલે
કંકોળો હાલે લે,
એ તો ફોડું ફૂટી જત.
ઓય શીખવાડ્યું છે, શીખવા શીખવાડ્યું છે.
કંકોળો બાફે, કંકોળો બાફે, કંકોળો કંકોળો ખા, કંકોળો ખા, કંકોળો ખા. હું તો આ હેડ્યો, મારે તો નહીં ખાવ, હેડ્યો.
લ્યા લ્યા તમે લઈ લો લે, લ્યા લઈ જો
લઈ જાઓ.
લ્યા. તું સુધરી જા ભત્રીજા, સુધરી જા તું.
આજે નહીં કીધું, કાલે નહીં કીધું.
લ્યા ઓને
એ
અલ્યા ના ખોય.
માર દોઢું બોલે, દોઢું બોલે, દોઢું.
ના ના એ
ના ના બોલે.
લ્યા તમે શીખાલો એમ કોક શીખાલજો લ્યા મને.
આવું ના આ મુશી ખાલી એના, આ મુશી ખાલી જે કોઈની વાત નહીં આવવાની આપણે. હો હો જો સીધો થઈ જાય આપણી પાસે.
હા
જો તાર કાકાની સેવા કરવાની, કોઈની શીખવામાં આવવાનું જ નહીં. આપણે કોમથી કોમ કરી જવાનું. હો,
ના વાતા કોણ ગયા ને તો હું તો કાઢી મેલ્યો હોય.
વધારે કોમ તો એટલે
અલ્યા આ આ દોઢું બોલે લ્યા, લ્યા વળગાડું હમણાં એમ.
કોમ તો કરવું પડે તાર. તો કોમ કોમ કરીને તો કોક હો તમે આવે અને આવા ઝઘડા ગરમ ગરમ ના કરો.
હારો હવે
તો પછી.
હો, સુખ શાંતિ કોમ કરવાનું આપણે.
નહીં કરું બાદર કાઢ. હા હા
હો ને આવી ને છે ઓછું ને ઓછું કોઈ કરવાનું જ નહીં આપણે. કોમથી કોમ આપણે.
હા.
અને તો ગોમમાં જઈને આવી રહે એટલે તારે કોઈ ચોકલેટો લેતા હોય તો ખાવાની એવું બધું હોય.
આમ જે જ્યાં છોકરા ચોકલેટ ખાવ.
સાચી વાત સાચી ને.
તું તો યાર તું મોટો આદમી ખરો ને, સુધરી જાય.
હા
હા હા, સુધરી જાજો હો. તાર કાકાને કેવું કોમ કરજે પાછું, ના તમે હવે શીખાડવા નહીં આવો
હા.
ફરીથી તો રાઈડ આવીને ટોટિયો ભાજી નાખે ઓર રાખજે.
પાછા. ઓય, થોડી બીક રાખજો હોય એની પાસે. હું તો નહીં હડતો.
આ તો તાર કાકાની મર્યાદા રાખું હું એ.
આ મારો બનાસકોઠો આ હજારો.